આજે નવ ઓગસ્ટ, રાષ્ટ્રીય યુવા કોંગ્રેસનો સ્થાપના દિન. મિત્રો, એ દિવસે જ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય રાષ્ટ્રીય યુવા કોંગ્રેસનો સ્થાપના દિવસ નવમી ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારે જ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેર કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, S T S C cell, O B C cell, media cell, યુવા કોંગ્રેસ, એનએસયુઆઈના તમામ કાર્યકર્તાઓ દ્વારા આ એક આયોજન કરવામાં આવ્યું હોય. તેમાં અનેક જે કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજે ઇન્ડિયન યુથ કોંગ્રેસના સ્થાપના દિને રક્તદાન શિબિરનું Vadodara શહેર કોંગ્રેસ ઓફિસ આયોજન કરવામાં આવ્યું છે. આજે Vadodara એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, મેન કોંગ્રેસ, દરેકે દરેક કોંગ્રેસના આગેવાનો, યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ દરેકે દરેક આજે દસથી બે વાગ્યાની, સવારે દસથી બપોરે બે વાગ્યા સુધી રક્તદાનનું રક્તદાન શિબિરનું જે આયોજન કરેલું છે તો રક્તદાન કરશે.
કેટલા યુનિટ ભેગા કરવા?
ગયા વર્ષે અમે આજ દિવસ દિને નવ ઓગસ્ટે જે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું એમાં ચાલીસ યુનિટ કર્યા હતા. આ વખતે અમારા સાઠથી સિત્તેર યુનિટનું ટાર્ગેટ છે અને દરેકે દરેક કોંગ્રેસ એમાં સાથ આપી રહ્યા છે.
કેટલા લોકો આમાં રક્તદાન કરવાના છે?
યુથ કોંગ્રેસ તમામે તમામ યુથ કોંગ્રેસના સાથે સાથે અમે અમારી દરેકે દરેક સેલને વિનંતી કરી છે કે આપ પણ આવો અને અમારા યુથ યુથ કોંગ્રેસે જે રક્તદાન શિબિર છે એમાં જોડાવો અને એ અભિયાનને સક્સેસ બનાવો.